પતિ ગજાનંદ મહારાજ કી જય, શ્રી સરસ્વતી માત કી જય, શ્રી ખોડિયાર માત કી શ્રી કૃષ્ણ કનૈયા લાલ
જય, કી જય.
દ્વારિકાના રણછોડરાય મને તેડવાને આવજો.
દ્વારિકાના રણછોડરાય મને તેડવાને આવજો.
રથમાં બેસીને તમે આવજો રે, મને તેડવાને આવજો.
રથમાં બેસીને તમે આવજો રે, મને તેડવાને આવજો.
શનિવારે ન આવજો ને રવિવારે ન આવજો.
શનિવારે ન આવજો ને રવિવારે ન આવજો.
સોમવારે શિવ મિલન હોય મને તેડવાને આવજો.
સોમવારે શિવ મિલન હોય મને તેડવાને આવજો.
દ્વારકાના રણછોડરાય મને તેડવાને આવજો.
દ્વારકાના રણછોડરાય મને તેડવાને આવજો.
રથમાં બેસીને તમે આવજો રે, મને તેડવાને આવજો.
રથમાં બેસીને તમે આવજો રે, મને તેડવાને આવજો.
નોમે ન આવજો ને દસમે ન આવજો.
નોમે ન આવજો ને દસમે ન આવજો.
અગિયારસના દ્વાર ખુલ્લા હોય મને તેડવાને આવજો.
અગિયારસના દ્વાર ખુલ્લા હોય મને તેડવાને આવજો.
દ્વારકાના રાય રણછોડ મને તેડવાને આવજો.
દ્વારકાના રાય રણછોડ મને તેડવાને આવજો.
રથમાં બેસીને તમે આવજો રે, મને તેડવાને આવજો.
રથમાં બેસીને તમે આવજો રે, મને તેડવાને આવજો.
બપોરે ન આવજો ને સાંજે ન આવજો.
બપોરે ન આવજો ને સાંજે ન આવજો.
સવારે સૂર્ય મિલન હોય મને તેડવાને આવજો.
સવારે સૂર્ય મિલન હોય મને તેડવાને આવજો.
દ્વારકાના રાય રણછોડ મને તેડવાને આવજો.
દ્વારકાના રાય રણછોડ મને તેડવાને આવજો.
રથમાં બેસીને તમે આવજો રે, મને તેડવાને આવજો.
રથમાં બેસીને તમે આવજો રે, મને તેડવાને આવજો.
ફૂલ ન લાવજો ને હાર ન લાવજો.
ફૂલ ન લાવજો ને હાર ન લાવજો.
તુલસીની માળા તમે લાવજો રે, મને તેડવાને આવજો.
તુલસીની માળા તમે લાવજો રે, મને તેડવાને આવજો.
દ્વારકાના રાય રણ છોડ મને તેડવાને આવજો.
દ્વારકાના રાય રણ છોડ મને તેડવાને આવજો.
રથમાં બેસીને તમે આવજો રે, મને તેડવાને આવજો.
રથમાં બેસીને તમે આવજો રે, મને તેડવાને આવજો.
ગોમતીજી ન લાવજો ને યમુનાજી ન લાવજો.
ગોમતીજી ન લાવજો ને યમુનાજી ન લાવજો.
ગંગા જળ લાવજો રે, મને તેડવાને આવજો.
ગંગા જળ લાવજો રે, મને તેડવાને આવજો.
દ્વારકાના રાય રણ છોડ મને તેડવાને આવજો.
દ્વારકાના રાય રણ છોડ મને તેડવાને આવજો.
રથમાં બેસીને તમે આવજો રે, મને તેડવાને આવજો.
રથમાં બેસીને તમે આવજો રે, મને તેડવાને આવજો.
રથ ન લાવજો ને પાલખી ન લાવજો.
રથ ન લાવજો ને પાલખી ન લાવજો.
વિમાને બેસીને તમે આવજો રે, મને તેડવાને આવજો.
વિમાને બેસીને તમે આવજો રે, મને તેડવાને આવજો.
દ્વારકાના રાય રણ છોડ મને તેડવાને આવજો.
દ્વારકાના રાય રણ છોડ મને તેડવાને આવજો.
રથમાં બેસીને તમે આવજો રે, મને તેડવાને આવજો.
રથમાં બેસીને તમે આવજો રે, મને તેડવાને આવજો.
શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય.